વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગુજરાતી વ્યાકરણમાં સંજ્ઞા નામ જોશું. સંજ્ઞા: જે પદ, પ્રાણી, પદાર્થ કે ક્રિયાની લાગણી, ગુણ કે સ્થિતિને ઓળખવા માટે વપરાય છે તેને નામ અથવા સંજ્ઞા કહેવામાં આવે છે. સંજ્ઞા પાંચ પ્રકારની હોય છે. પહેલું વ્યક્તિવાચક, બીજું જાતિવાચક, ત્રીજું સમૂહવાચક, ચોથું દ્રવ્યવાચક, પાંચમું ભાવવાચક. વ્યક્તિવાચક: જે નામ અમુક ચોક્કસ વ્યક્તિ, પદાર્થ, પક્ષી, પ્રાણી, સ્થળ વગેરેને ઓળખવા માટે ખાસ પાડેલું હોય તેવા વિશેષ નામને વ્યક્તિવાચક નામ કહેવામાં આવે છે. મીના, રાજીવ, સાબરમતી, મેરુ પર્વત વગેરે ચોક્કસ નામો છે તેથી તેને વ્યક્તિવાચક નામ કહેવામાં આવે છે. જાતિવાચક સંજ્ઞા: પદાર્થ કે વ્યક્તિઓ કે પ્રાણીઓના આખા વર્ગને કે જાતિને દર્શાવતી સંજ્ઞાને જાતિવાચક સંજ્ઞા કહે છે. પીપળો, ખુરશી, પુસ્તક, વિદ્યાર્થી વગેરે. પુસ્તક તે કોઈ એક પુસ્તક માટે નથી વપરાયું, પરંતુ સમગ્ર પુસ્તકના સમૂહ માટે વપરાયું છે. પછી તે પુસ્તક ભાગવતનું હોઈ શકે, કોઈ વિદ્યાર્થીનું પાઠ્યપુસ્તક હોઈ શકે કે અન્ય કોઈ પણ પુસ્તક હોઈ શકે. તેથી તે જાતિવાચક નામ કહેવાય છે. ત્રીજું સમૂહવાચક સંજ્ઞા: જે નામ કે સંજ્ઞા આખા વર્ગને કે સમૂહને ઓળખાવે તેને સમૂહવાચક સંજ્ઞા કહે છે. ઉદાહરણ તરીકે ઝુમખું, સૈન્ય, સરઘસ, વણઝાર. સૈન્ય એટલે સૈનિકોનું સમગ્ર સૈન્યોની ટુકડી, તેને સૈન્ય કહે છે. તેમજ વણઝાર એટલે વણઝારો પોતાનો માલસામાન લઈને તેની નાત સાથે ગામ ગામ ફરતા હોય તેને વણઝાર કહેવામાં આવે છે. તેથી તે સમૂહવાચક સંજ્ઞા કહેવાય છે. દ્રવ્યવાચક સંજ્ઞા: જેને જેને વજન કરીને અથવા માપ કાઢીને વપરાતા પદાર્થને ધાતુ, અનાજના તેમજ ખાવા પીવાની ચીજવસ ચીજના નામને દ્રવ્યવાચક સંજ્ઞા કહેવામાં આવે છે. આવા નામો ખાસ રીતે ગણી શકાતા નથી. સોનું, કાંસુ, ચાંદી, બાજરો, દૂધ વગેરે દ્રવ્યવાચક સંજ્ઞા છે.
ભાવવાચક સંજ્ઞા એટલે કે જોઈ કે સ્પર્શી ન શકાય પણ કેવળ અનુભવી શકાય તેવા ગુણ અથવા ક્રિયાના ભાવને ભાવવાચક સંજ્ઞા કહે છે. ખટાશ, મીઠાશ, ભલાઈ, આળસ, ગરમી, ઠંડી, ભૂખ, ખત વગેરે વગેરે જોઈ શકાતા નથી પરંતુ તેને અનુભવી શકાય છે. નોંધ: કેટલીકવાર સંજ્ઞાવાચક સંજ્ઞા જાતિવાચક સંજ્ઞા તરીકે પણ ઓળખાય છે. તેના બે ઉદાહરણો જોઈએ. પહેલું, સમુદ્રગુપ્ત ભારતના નેપોલિયન તરીકે ઓળખાય છે. સમુદ્રગુપ્ત છે વ્યક્તિવાચક નામ, પરંતુ તેની સાથે ભારતના નેપોલિયન જોડી દેતા તે જાતિવાચક બની જાય છે. તેવી જ રીતે મહંમદ બેગડાને ગુજરાતના સિકંદર તરીકે ઓળખવામાં આવે છે. મોહમ્મદ બેગડો નામ છે વ્યક્તિવાચક, પરંતુ તેની સાથે ગુજરાતના સિકંદર તરીકે ઓળખાય છે જોડી દેતા તે વ્યક્તિવાચક બની જાય છે. અસ્તુ.